જય શ્રી કૃષ્ણ. તો તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો અમે હવે બેટ દ્વારકા જવા માટે થઈ અને નીકળી ચૂક્યા છે. નવ વાગ્યાનો સમય થઈ ગયો છે અને હવે અમે બાઇક પર જ બેટ દ્વારકા જવા તરફ નીકળી ગયા છે. રસ્તામાં અમે નાસ્તો કર્યો અને ત્યારબાદ અમે આગળ વધ્યા. ત્યારબાદ ઓખા રોડ પહોંચતા ચારે બાજુ બોટ જ બોટ જોવા મળે. ફાઇનલી અમે લોકો સુદર્શન સેતુ બંધ પહોંચી ગયા છે અને આ છે ત્યાંનો નજારો, ખૂબ જ જોવાની મજા આવે. આ છે સુદર્શન સેતુની નીચેનો નજારો કે જ્યાં આપણે પહેલાં બોટ દ્વારા બેટ દ્વારકા જતા હતા, પરંતુ હાલ આ બંધ છે. ખૂબ જ સરસ એવો વ્યૂ નીચેથી આવે છે. ફાઇનલી અમે લોકો બેટ દ્વારકા પહોંચી ગયા છીએ.
મિત્રો, મુસાફરીમાં આગળ વધતા પહેલા આપણે બેટ દ્વારકાના થોડા એવા રહસ્યની વાત કરીએ. મિત્રો, બેટ દ્વારકામાં વિડીયો શૂટિંગ એલાઉડ છે નહીં, તો હું તમને વચ્ચે થોડા એવા રહસ્યની વાત કરી દઉં. મિત્રો, એવું માનવામાં આવે છે ત્યાંના બેટ દ્વારકાના સાધુ સંતો અને બ્રાહ્મણો દ્વારા કે દ્વારકાથી લઈ અને છેક તમે જ્યારે બેટ દ્વારકા પહોંચો ત્યારે તમારી યાત્રા એ સંપૂર્ણ યાત્રા માનવામાં આવે છે. ઘણા લોકો દ્વારકાથી જ યાત્રા અધૂરી છોડી અને જતા રહે છે, પરંતુ ત્યાંના બ્રાહ્મણો દ્વારા એવું જાણવા મળ્યું કે યાત્રા બેટ દ્વારકા તમે પહોંચો ત્યારે જ યાત્રા છે એ સંપૂર્ણ યાત્રા તરીકે માનવામાં આવે છે, બાકી તમારી યાત્રા છે એ અધૂરી માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે બેટ દ્વારકા વિશે થોડીક વાત કરીએ તો આ બેટ દ્વારકા એક પવિત્ર ધામ માનવામાં આવે છે. આ એક નાનકડા ટાપુ ઉપર આવેલું છે, જેમાં બે હજાર ને અગિયારના આંકડા મુજબ ત્યાં આઠ હજારથી વધારે જેટલી વસ્તી છે એ આ નાના એવા ટાપુમાં વસવાટ કરે છે, જેમાં ત્રણ ત્રણ ત્રણસો જેટલા બ્રાહ્મણ પરિવાર છે એ ત્યાં વસવાટ કરે છે. બેટ દ્વારકા જવા માટે પહેલા આપણે બોટનો ઉપયોગ કરતા હતા, પરંતુ વચ્ચે આપણે બધાને ખબર છે કે એક દુઃખદ ઘટના બનેલી, બોટ વચ્ચે અકસ્માત થયેલો, તેમાં ઘણા લોકોએ પોતાના જીવ છે એ ગુમાવ્યા હતા. તો ત્યાં એક સુદર્શન સેતુ નામનો એક બીચ બનાવ્યો, જેના ઉપરથી ક્રોસ થઈ અને હવે આપણે બેટ દ્વારકા જઈએ છીએ. એટલે જે પહેલા જે આપણે નાવડીનો એટલે કે બોટનો આનંદ લેતા લેતા આપણે જતા હતા એ હવે પૂરું થઈ ગયું. એની જગ્યાએ સુદર્શન સેતુ એક પુલ બંધાવ્યો, તેના ઉપરથી આપણે દ્વારકા જઈ શકીએ છીએ.
અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનું પાંચસો વર્ષ જૂનું પવિત્ર યાત્રાધામ આવેલું છે. વલ્લભાચાર્ય દ્વારા બંધાવેલ આ મંદિરમાં રૂકમણીએ બનાવેલી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ અહીંયા સ્થાપિત કરવામાં આવેલ છે. અને મિત્રો, આપણે બધાને ખબર છે કે શ્રી કૃષ્ણને મળવા માટે સુદામા છે એ ત્યાં ગયા હતા અને તેમની સાથે તે પોતાની પત્નીએ બનાવેલું ભાથું એટલે કે ચોખા લઈને ગયા હતા. તો પરંપરા અનુસાર એવું માનવામાં આવે છે કે તમામ યાત્રીઓ કે જે ત્યાં બેટ દ્વારકા જાય છે એક પ્રકારના સુદામા બનીને ત્યાં મળવા જાય છે અને ત્યાં બ્રાહ્મણોને ચોખાનું દાન આપે છે. આ બેટ દ્વારકાની અંદર ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાની સાથે સાથે હનુમાનજીની પ્રતિમા છે, ઘણી બધી દેવીઓ છે, ભગવાન વિષ્ણુની પણ પ્રતિમા ત્યાં આવેલી છે તથા ઘણા બધા નાના નાના મંદિરો અંદર આવેલા છે. અને બેટ દ્વારકા હિન્દુ, મુસ્લિમ અને શીખનું એક પવિત્ર ધામ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે આપણે મુસાફરીનો આગળ આનંદ લઈએ.
ફાઇનલી અમે લોકોએ બેટ દ્વારકાના દર્શન કરી લીધા. હવે અમે જઈએ છીએ ગોપી તળાવ. ગોપી તળાવ અમે પહોંચી ગયા છીએ અને બહારનો નજારો કંઈક આવો જોવા મળે છે. પ્રવેશતાની સાથે જ અમે માર્કેટમાં એન્ટર થયા, માર્કેટ જોઈ. ત્યારબાદ અહીંયા એક બાપા ગોપી તળાવમાં રહેલા માછલાઓને ખવડાવવા માટે એક પેકેટ વેચે છે, તો અમે પણ તે પેકેટ ખરીદી લીધું. ગોપીનાથ મંદિર આવી ચૂક્યા છે. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનની એક મંદિર પણ આવેલું છે, તેના પણ દર્શન કર્યા. ત્યારબાદ અમે આવી ગયા છીએ ગોપી તળાવમાં. દૂર દૂર સુધી ઘણી બધી બતકો તરે છે, પરંતુ કેમેરામાં કેપ્ચર થઈ શકતી નથી. ખૂબ જ સુંદર એવો નજારો અહીંયા જોવા મળે છે. ત્યાંથી અમે નીકળી અને નાગેશ્વર પહોંચી ગયા છે અને દૂરથી જ કેમેરામાં ઝૂમ કરી અને નાગેશ્વરનો એક ફોટો લીધો. ત્યારબાદ અમે ફાઇનલી હવે નાગેશ્વર પહોંચી ગયા છે. શ્રી નાગેશ્વર મહાદેવના મંદિર કરી અને પછી પ્રતિમા તરફ આગળ વધશું. તો પહેલાં દર્શન કરી લઈએ. અને આ છે નાગેશ્વર મહાદેવનું મંદિર, ખૂબ જ સરસ બહારથી દેખાય છે. આ છે પ્રતિમાનો નજારો. એમના કાનમાં ઘણા બધા કબૂતરો રહે છે.
ત્યારબાદ અમે બંનેએ ત્યાં એક રીલ્સ ઉતારી. ત્યારબાદ અમે ત્યાંથી નીકળી ગયા અને અમે પહોંચ્યા હોટલ કવિરાજમાં. લગભગ બે વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે અને છેક અમને અત્યારે ભોજન મળ્યું. ત્યારબાદ ત્યાંથી નીકળી અને અમે પહોંચ્યા હર્ષદ, હરસિદ્ધિ માતાજીના દર્શન કરવા માટે થઈને. તો આ છે એમનો દ્વાર. પહાડ ઉપર ઝૂમ કરીને મિત્રો તમને બતાવું તો આ છે હરસિદ્ધિ માતાજીનું મંદિર ઉપર પહાડ ઉપર, પરંતુ હાલ આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, ઉપર જવા દેવામાં આવતા નથી. એટલે તમારે મંદિર જે નીચે છે ત્યાં જ દર્શન કરવા પડશે. ત્યારબાદ દર્શન કરી અને અમે આવી ગયા હરસિદ્ધિ માતાજીના પાછળના તટ ઉપર. આ દરિયો અને નદી છે જે બારે માસ મળતા રહે છે. ત્યારબાદ અમે આવકમાં એક માધવપુરથી થોડું દૂર એવું દરિયામાં એક શિવલિંગ જોયું કે જે દરિયાની વચ્ચે છે. ખૂબ જ બહારથી નજારો કંઈક વિચિત્ર જોવા મળે છે. ત્યારબાદ અમે ત્યાંથી નીકળી અને માધવપુર રૂક્ષ્મણી વનમાં પહોંચ્યા. અત્યારે પહોંચી ચૂક્યા છે અને આ છે મંદિર શ્રી કૃષ્ણ ભગવાનનું, તો તેમના પણ દર્શન કર્યા. આ મંદિરની સામે ચોળી પણ બનાવવાનું કામ ચાલુ છે. ત્યારબાદ અમે ત્યાંથી ત્યારબાદ અમે પોરબંદરથી ખાજલી લઈ અને ચોરવાડ તરફ નીકળી ગયા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.